જેતપુર ગોંદરા વિસ્તારમાં પરણિત યુવકનો રહસ્યમય મોત. જેતપુરમાં ગોંદરા વિસ્તારમાં રહેતા ત્રીસ વર્ષીય પરણિત યુવક લાલાભાઈ મકવાણા પોતાના ઘરે રૂમમાં મૃત હાલતમાં મળી આવતા ચકચાર મચી ગઈ છે. પરિવારજનોએ તેને તાત્કાલિક સરકારી હોસ્પિટલ ખસેડ્યો, જ્યાં તબીબોએ તેને મૃત જાહેર કર્યો હતો. પ્રાથમિક તબીબી અનુમાન મુજબ યુવકે કોઈ ઝેરી પદાર્થનું સેવન કર્યું હોવાની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. જોકે મૃત્યુનું ચોક્કસ કારણ પોસ્ટમોર્ટમ રિપોર્ટ બાદ જ સ્પષ્ટ થઈ શકે છે. ઘટનાની જાણ થતાં જ જેતપુર પોલીસે હોસ્પિટલ પહોંચીને સમગ્ર મામલે તપાસ શરૂ કરી છે. Report by Rakesh Pithadiya, Jetpur.
મા motor driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.